ગુજરાતના છેવાડાના પંચમહાલ જિલ્લામાં એક ભેદી વાયરસના ભરડો લીધો છે. છેલ્લા પંદર દિવસમાં ત્રણ બાળકોને ભેદી વાયરસના ઝપેટમાં આવીને મોતને ભેટ્યા છે. પંચમહાલ, ગોધરા, હાલોલમાં અને શહેરના ભેદી વાયરસથી ચાર લોકોના બાળકોના મોતથી પ્રસારણ થયું દોડતું અને જેમાંથી જિલ્લાના ત્રણ તાલુકા ચાર બાળકો તાવના કેસ આવતા તાત્કાલિક વડોદરા દાખલમાંથી જેમાંથી ત્રણ બાળકોને સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જે જ્યારે હજુ એક બાળકોને હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ત્રણ બાળકોને વડોદરા સિવિલ હોસ્પિટલમાં સારવારમાં દરમિયાન મોત નીપજ્યું છે. તમામ બાળકોના મોત જૂન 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 મહિનાના થયા છે. આ બાળકોને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર જે હેઠળમાં જોકે પહેલાં ચાંદીપુર વાયરસનું તંત્ર ફેલાવાનો ડર હતો, જેમાંથી આ ચાંદીપુર અંગેના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. ચોથા બાળકનો રિપોર્ટ હજી પણ પેન્ડિંગ છે, જેના મોત થયા છે. ગોધરા તાલુકા ખજૂરી શહેરમાં, જે હાલોલ તાલુકા જાંબુડી ગામમાં, જેમાંથી આ ગોધરા તાલુકામાં કરસાણા ગામમાં બાળકની હાલ વડોદરામાં એસએસસી ખાતે સારવાર ચાલી રહી છે. જેમાંથી આ સૌથી વધારે પહેલાં ગોધરા તાલુકાના જે મોરડુંગરા વિસ્તારમાં બેતાલીસ જેટલા કાચા મકાનોમાંથી માખીઓનો નમૂના લેવામાં આવે છે, જે બાળકોને શંકાસ્પદ મોતના સાચું કારણ જાણવામાંથી સ્થિતિમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ વાયરસમાં એનઆઈવી જેમાં નિષ્ણાતમાં ટીમ પંચમહાલમાં જે આરોગ્ય વિભાગમાં જે ફેલાવવામાં આવે છે, નિયંત્રણ કરવા માટે જે પગલાં તપાસ કરશે, જે ટીમોમાં સેમ્પલમાં લઈને તપાસ કરી છે. પંચમહાલ જિલ્લા ગત વર્ષે વર્ષના બાદમાં ચાંદીપુર વરસાદની સાત જેટલા બાળકોના પણ મોત થયા હતા.